માંડવી તાલુકાના ગોધરા ગામે વહેલી સવારે નોકરી માટે જતી દીકરી ગૌરીબેન તુલસીભાઈ ગરવાને તલવારના ઘા વડે નિર્મમ હત્યા કરવામાં આવી, જેને સમગ્ર સમાજ સખત શબ્દોમાં વખોડે છે. જો ટૂંક સમયમાં આવા નરાધમ આરોપીની ધરપકડ કરવામાં નહીં આવે તો સમગ્ર કચ્છભરમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન, ચક્કાજામ કરવામાં આવશે.
હું રમણીક ગરવા, માજી પ્રમુખ શ્રી ગરવા સમાજ પશ્ચિમ વિભાગ. આજરોજ મને અત્યારે જાણવા મળ્યું છે એ પ્રમાણે માંડવી તાલુકાના ગોધરા ગામે અમારા સમાજની દીકરી, જેની સવારના વહેલી પરોઢે કોઈક આરોપીએ તલવાર વારે હુમલો કરીને એનો મર્ડર કર્યો છે, એવા જે મને જે માહિતી મળી છે એ અનુસંધાને હું કચ્છના એસપી સાહેબશ્રીને વિનંતી કરું છું કે આ એક ગંભીર બનાવ જે અમારી સમાજની દીકરી સાથે જે કરવામાં આવ્યો છે, એનું મર્ડર કરવામાં આવ્યો છે, એના કાયદાકીય રીતે એ આરોપી સુધી પહોંચી વહેલી તકે એ આરોપી જેલના સળિયા પાછળ જાય અને એની સાથે જે કોઈ વ્યક્તિ બીજો જોડાયેલો હોય એની પણ તપાસ કરી અને કાયદાકીય રીતે એ તમામ આરોપીઓની વિરોધમાં એક્શન લેવામાં આવે એવી અમારી સમગ્ર સમાજની માંગણી છે.
માંડવી તાલુકાના ગોધરા ગામે ગૌરીબેન તુલસીભાઈ ગરવા, જે અમારા સમાજની દીકરીને નિર્મમ હત્યા કરવામાં આવી છે, એ બદલ હું પૂર્વ મહામંત્રી વિશાલ પંડ્યા હું સખ્ત શબ્દોમાં વખોડું છું. આવા નરાધમ આરોપીની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે, અન્યથા અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં છીએ.